રાજકોટમાં તારીખ સાત જુલાઈ રવિવારના રોજ અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથજીની ભવ્ય શોભાયાત્રા નીકળવાની છે. શોભાયાત્રા પહેલા રાજકોટના ભારદ્વાજ પરિવારે હર્ષોલ્લાસ સાથે ભગવાન જગન્નાથજીના મામેરાનો દિવ્ય લહાવો લીધો હતો. ભગવાન જગન્નાથજી માટે અનેકવિધ સુશોભિત વસ્ત્રો સહિતની ચીજ વસ્તુઓ રાખવામાં આવી હતી. ભગવાન જગન્નાથજીની શોભાયાત્રાનું અનેરું મહત્વ છે, ત્યારે મામેરાનો લાવો મેળવી ધન્યતા અનુભવતા ભારદ્વાજ પરિવારના અંશભાઈ ભારદ્વાજે પણ આનંદો વ્યક્ત કર્યો હતો. તેમજ શોભાયાત્રા વિસ્તૃત માહિતી જગન્નાથજી મંદિરના સંત ગુરુ રામકિશોરદાસજીએ પણ પૂરી પાડી હતી.
आज भगवान जगन्नाथ जी का मामेरा है, तो मामेरा ने यजमान नितिन भाई भारद्वाज और बहुत ही सुंदर भगवान के आभूषण वस्त्र आदि तैयार किए गए हैं, जो कि भगवान रथ यात्रा में सात जुलाई को सात तारीख को पहन करके निकलेंगे। पूरे शहर में भगवान सभी भावी भक्तों को दर्शन देंगे और इस यात्रा का बहुत ही जोर शोर से तैयारी, सभी भावी भावी भक्तों में बहुत ही उत्साह है यात्रा को लेकर के कि भगवान कब दर्शन दें, कब भगवान की दृष्टि हमारे ऊपर पड़े। भगवान सात तारीख को पूरे शहर में दर्शन के लिए निकलेंगे, सभी भावी भक्तों का कल्याण करेंगे। और यात्रा में विशेष रासलीला मंडली, तांडव नृत्य, शिव शिव तांडव नृत्य रहेगा। भगवान ने जगन्नाथ जी की कृपा से बहुत ही अद्भुत और आनंद आएगा। तो ऐसी भगवान की जगन्नाथ जी की रथ यात्रा में सभी सनातनी भाई राजकोट के जुड़ें, अपने जीवन को धन और पवित्र बनाएं। जय जगन्नाथ।
સમગ્ર ભારતમાં જગન્નાથ યાત્રાનું બહુ મોટું મહત્વ છે. આખા ભારતમાં બહુ સારી ઉજવણી થતી હોય છે, ત્યારે આ વર્ષે જગન્નાથ રથયાત્રામાં અમને મામેરા ભરવાનો અવસર પ્રાપ્ત થયો છે. ભારદ્વાજ કુટુંબને દરેક રથયાત્રામાં ના સમયે મામેરાનું ખૂબ મહત્વ છે અને તેવા સંજોગોમાં જ્યારે અમને મામેરા ભરવાનો અવસર પ્રાપ્ત થયો છે, ત્યારે સૌ પ્રથમ જગન્નાથ મંદિર રાજકોટને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને મહાપ્રભુ જગન્નાથને ચરણોમાં કોટી કોટી વંદન કરીએ અને આ પ્રસંગ અમે ઉજવવા ઈચ્છીએ છીએ. સૌ રાજકોટના વાસીઓને વિનંતી કરીએ કે આ જગન્નાથ યાત્રામાં જોડાઈ અને બહોળી સંખ્યામાં જોડાઈને દરેક મામેરાના પ્રસંગ મોસાળ પક્ષ તરફથી દેવામાં આવતું હોય છે, ત્યારે જે પરિવાર સાથે સંકળાયેલા લોકો છે, મિત્ર વર્તુળ છે, આખો પરિવાર છે, સાથે મળીને આ મામેરાનો પ્રસંગ અમે ઉજવીએ છીએ.